ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 82.45% પરિણામ, ગયા વર્ષ કરતાં 16% વધુ. મોરબી જિલ્લાનું સૌથી વધુ 92.80%, જ્યારે સૌથી ઓછું છોટાઉદેપુર જિલ્લાનું 51.36% પરિણામ. 1000થી વધુ વિદ્યાર્થીઓએ મેળવ્યો A1 grade. ધોરણ 12 સામાન્ય પ્રવાહનું અત્યાર સુધીનું સૌથી ઊંચું 91.93% પરિણામ. ગાંધીનગરના છાલા કેન્દ્રનું સૌથી વધુ 99.61% રિઝલ્ટ. સૌથી વધુ બોટાદ, જ્યારે સૌથી ઓછું જૂનાગઢ જિલ્લાનું પરિણામ. 1600 શાળાના તમામ વિદ્યાર્થીઓ થયા પાસ. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 94.36% સાથે આ વખતે પણ વિદ્યાર્થીનીઓએ મારી બાજી. 100% પરિણામ મેળવનારી શાળાની સંખ્યામાં પણ વધારો. 11 મેના રોજ જાહેર થશે ધોરણ 10નું પરિણામ. ચોથા તબક્કા માટે ભાજપના દિગ્ગજો પ્રચાર મેદાનમાં. જેપી નડ્ડાની ઉત્તર પ્રદેશના ચિત્રકૂટ અને ફતેપુરમાં રેલી, તો અમિત શાહ તેલંગાણામાં સંભાળશે પાર્ટીની કમાન, તો પ્રિયંકા ગાંધીની રાયબરેલીમાં જાહેર સભા. ખેડૂતોનું દેવું માફ કરવાનું આપ્યું વચન. લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કા માટે ઉમેદવારી ફોર્મ પરત ખેંચવાનો આજે અંતિમ દિવસ. સાતમા તબક્કા માટે રાષ્ટ્રીય શોષિત સમાજ પાર્ટીના સ્વામી પ્રસાદ મૌર્યએ ભર્યું ઉમેદવારી ફોર્મ. દેશની 5 આઈઆઈએમના સ્ટડીનું તારણ, 5 વર્ષમાં શ્રમિકોની રોજગારીમાં 60થી 175%નો વધારો. ઉજ્જવલા યોજનાના કારણે મહિલાઓના સ્વાસ્થ્યમાં સુધારો, તો શહેરી વિસ્તારમાં મોબાઈલના ઉપયોગમાં 200% સુધીનો વધારો. 11 મેથી 3 દિવસ દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી, તો અમદાવાદમાં સતત બીજા દિવસે 43 ડિગ્રી તાપમાન. હજુ આવતીકાલ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છમાં રહેશે હીટવેવ. શેરબજારમાં 400થી વધુ અંકનો કડાકો, સેન્સેક્સે ગુમાવી 73,000ની સપાટી. નિફ્ટીમાં પણ લાલ નિશાને કારોબાર. અખાત્રીજના એક દિવસ પહેલા સોના ચાંદીની તેજી પર લાગી બ્રેક. સોનાના ભાવમાં 200 રૂપિયાનો ઘટાડો.